નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સાબર ડેરી મામલે સેશન્સ કોર્ટમાં 41 જેટલા પશુપાલકોની જામીન અરજી મંજૂર થઈ છે. સાબર ડેરી મામલે સેશન્સ કોર્ટમાં 41 જેટલા પશુપાલકોની જામીન અરજી મંજૂર થઈ છે. સેશન કોર્ટમાં હિયરિંગ બાદ સાબર ડેરી માટે સૌથી મોટા રાહતના સમાચાર સામે આવ્યા છે કે જેમાં હિંમતનગર એ ડિવિઝન પોલીસ મથકે પશુપાલકોના વિરોધમાં ફરિયાદ નોંધાઈ હતી. જેલમાં ગયેલા 47 પૈકી 41 પશુપાલકોનો છુટકારો થશે, ત્યારે સોમવારે તમામ લોકોને જામીન મળશે. આજે જ તમામ લોકોનો જેલમાંથી છુટકારો થવાનો હતો. સંખ્યા વધુ હોવાથી સોમવાર સુધીનો સમય લાગશે તેમ પણ જણાવવામાં આવ્યું છે. તો તમામ લોકોનો છુટકારો થવાના સમાચારથી પશુપાલકોમાં ખુશી વ્યાપી ગઈ છે.
14 તારીખના રોજ ફરિયાદ થયેલી. પશુપાલકો તેમના હક માટે અને રજૂઆત કરવા માટે સાબર ડેરી ખાતે બધા ભેગા થયેલા અને ભેગા થઈને રજૂઆત કરવાના હતા. એ પહેલાં પોલીસના સાથે કંઈ નાસમ ભાગમાં એમને વાગેલું, થોડો ઇન્જરી થયેલી પોલીસને, અને એ બાબતે એ દિવસે રાત્રે ફરિયાદ થયેલી. ફરિયાદ અનુસંધાને આરોપીઓ 47 જેટલા આરોપીઓને એ દિવસે એટેક કરવામાં આવેલા. એટેક કરવામાં આવેલા આરોપીઓને ત્યારબાદ રેગ્યુલર જામીન અરજી રિમાન્ડ માગેલા. રિમાન્ડ માગતા 3 દિવસના રિમાન્ડ પોલીસે માગેલા, જે રિમાન્ડ નામદાર કોર્ટે નામંજૂર કરેલા. રિમાન્ડ નામંજૂર કરતા આ ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં જામીન અરજી દાખલ કરેલી. જામીન અરજી દાખલ કરતા આજ રોજ સુનાવણી થયેલી. સુનાવણી દરમિયાન જે જૂની 307 હતી અને એ આ નવી 109(1) મુજબની જે ફરિયાદ હતી એ મુજબ આજ રોજ સુનાવણી થયેલી છે. સુનાવણી મુજબ સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે નામદાર કોર્ટે મૂકેલી છે.
કેટલા જે પશુપાલકો છે એને?
41 ની આસપાસના પશુપાલકોની આજે જામીન અરજીની સુનાવણી થયેલી છે અને બીજા નેક્સ્ટ 1-2 દિવસની અંદર થશે.
કયા પ્રકારની દલીલો થઈ હતી?
દલીલોમાં એવું હતું કે નાસમ ભાગમાં આ રીતે ઇન્જરી થયેલી છે, કોઈ પણ પશુપાલક કોઈ સ્પેશિયલ ઈરાદાપૂર્વક આવેલા નહીં અને આ રીતે કોઈ એમના જોડે એવા કોઈ સાધનો હતા નહીં, આવીને એમના હક માટે આવેલા અને દોડ ભાગમાં એવું બનેલું, એના કારણે આ વસ્તુ બનેલી છે. બીજું કંઈ પશુપાલકોએ કોઈના ઉપર એટેક કર્યો હોય, હુમલો કરેલો હોય, એમના જોડે તો કોઈ તીક્ષ્ણ હથિયાર હોય એવું કંઈ હતું નહીં. એટલે આમાં 109 છે એક એ મુજબનો ગુનો બનતો નથી, એ રીતની અમારી દલીલો હતી. અને આ બધા પશુપાલકો છે, આ સામાન્ય માણસો છે, એમનું 50 એક એક આરોપીઓ જોડે 50-50 બધા જાનવરો પશુઓ હોય છે. એટલે એ પશુઓનો આજે બી આટલા દિવસથી આમ તેમ થઈ ગયેલું છે બધું. ડેરીમાં બધા પ્રશ્નો થયેલા છે, એમનો હક હતો એ મુજબ લડવા આવેલા હતા, એટલા માટેની આજે એ મુજબની દલીલો થયેલી છે. અને નામદાર કોર્ટ દ્વારા સોમવારના રોજ 21 તારીખના રોજ ઓર્ડર માટે મૂકેલી છે matter.
Jitendra Solanki, Nation Plus News, Sabarkantha. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.